2 જાન્યુઆરી 1954ના રોજ દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન Bharat રત્ન અને બીજા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મ વિભૂષણ પુરસ્કારની સ્થાપના કરવામાં આવી હતી. તેની શરૂઆત તત્કાલીન રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે કરી. કોઈ ક્ષેત્રમાં અસાધારણ અને સર્વોચ્ચ સેવાની માન્યતામાં Bharat રત્ન એનાયત કરવામાં આવે છે. આ સન્માન રાજનીતિ, કલા, સાહિત્ય અને વિજ્ઞાનના ક્ષેત્રમાં એક વિચારક, વૈજ્ઞાનિક, ઉદ્યોગપતિ, લેખક અને સામાજિક કાર્યકરને આપવામાં આવે છે. તે જ સમયે નાગરિક ક્ષેત્રમાં દેશને માટે મૂલ્યવાન યોગદાન માટે પદ્મ વિભૂષણ આપવામાં આવે છે. શરૂઆતમાં તે પ્રથમ, દ્વિતીય અને ત્રીજા વર્ગમાં વહેંચાયેલું હતું, પરંતુ વર્ષ 1955 પછી તેના નામ બદલીને પદ્મ વિભૂષણ, પદ્મભૂષણ અને પદ્મશ્રી કરવામાં આવ્યા. 1954માં સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ ચક્રવર્તી રાજગોપાલાચારી, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર sarvapalliradhakrishnan અને વૈજ્ઞાનિક ડોક્ટર ચંદ્રશેખર વેંકટ રામનને પહેલો Bharat રત્ન આપવામાં આવ્યો હતો. 2 જાન્યુઆરી 1991ના રોજ કાશ્મીરી પંડિત એએસઆઈ ઓમકારનાથનું જમ્મુ અને કાશ્મીરના જેકેએલએફ આતંકવાદીઓ દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. વાસ્તવમાં 14 સપ્ટેમ્બર 1989ના રોજ ટીકલાલ ટીપુલુની હત્યા બાદ આગામી એક વર્ષમાં કાશ્મીર ઘાટીમાંથી લાખો કાશ્મીરી હિન્દુઓની હિજરત થઈ હતી. રાજ્યમાં ફારૂક અબ્દુલ્લાની સરકાર હિન્દુઓને સુરક્ષા આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે, પરંતુ કેટલાક હિન્દુ પરિવારો તમામ દબાણ છતાં આતંકવાદીઓ સામે ઝૂકવા તૈયાર ન હતા. એએસઆઈ ઓમકારનાથ આવા લોકોમાંના એક હતા. આતંકવાદી સંગઠનો સતત તેને નિશાનો બનાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, જે બાદ 2 જાન્યુઆરી 1991ના રોજ જેકેએલએફના આતંકવાદીઓએ એએસઆઈ ઓમકારનાથનું અપહરણ કર્યું, જે બાદ ઓમકારનાથ વિશે કંઈ જાણવા મળ્યું નથી. માનવામાં આવી રહ્યું છે કે આતંકવાદીઓએ ઓમકારનાથને ગોળી મારીને મોતને ઘાટ ઉતારી દીધા હતા. 2 જાન્યુઆરી 2016ના રોજ આતંકવાદીઓએ પંજાબના પઠાનકોટ સ્થિત એરફોર્સ બેઝ ઉપર હુમલો કર્યો હતો. 2 જાન્યુઆરી 2016ના રોજ સવારે 3:30 કલાકે આતંકવાદીઓએ હથિયારો સાથે એરબેઝ સ્ટેશનમાં ઘૂસી ગયા હતા. આ બાદ હુમલામાં એરબેઝની અંદર 7 સુરક્ષા કર્મીઓએ પોતાનો જીવ આપ્યો, જ્યારે 37 જેટલા લોકો ઘાયલ થયા હતા. હુમલા કરનાર તમામ આતંકવાદીઓને સેનાએ ઠાર માર્યા છે. આ હુમલામાં જૈશે મોહમ્મદના વડા મૌલાના મહેસૂદ અઝહર અને તેના ભાઈ રઉફના કહેવા પ્રમાણે કરવામાં આવ્યો હતો. આ હુમલાનો માસ્ટરમાઇન્ડ આતંકી સાઈદ લતીફ હતો. તમને જણાવી દઈએ કે મસૂદ અઝહરને એ જ આતંકી છે જેને 1999માં કંદહાર પ્લેન હાઈજેક કેસમાં ભારતીયોની મુક્તિના બદલામાં મુક્ત કરવામાં આવ્યો હતો. 11 ઓક્ટોબર 2023ના રોજ સાઈદ લતીફની પંજાબ, પાકિસ્તાનમાં અજાણ્યા હુમલાખોરો દ્વારા હત્યા કરવામાં આવી હતી. આ હુમલામાં લતીફના બે સાથીઓ પણ માર્યા ગયા હતા. 2 જાન્યુઆરી 2024 એ ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો બીજો દિવસ છે. આજે મંગળવાર છે. વર્ષ 2024 લીપ વર્ષ છે. લીપ વર્ષ એ વર્ષ છે જેમાં 365ને બદલે 366 દિવસ હોય છે. લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં એક વધારાનો દિવસ હોય છે, જેને લીપ ડે કહેવામાં આવે છે. આમ ફેબ્રુઆરીમાં 28ને બદલે 29 દિવસ છે.